નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ કાલાવડની બાજુમાં ધુળસિયા ગામમાં. આપણે આ જે ખેડૂત છે એનો પરિચય લઈએ પહેલાં, અને પછી એને શું વાવેતર કર્યું છે અને કેવી રીતના શું વાપરેલું છે એનો બી માહિતી લઈશું. તમારો પરિચય આપો ને, નામ, ગામ, તાલુકો.
મારું નામ બટુકભાઈ પોપટભાઈ વાગડિયા, જિલ્લો તાલુકો જામનગર, ગામ ધુળસિયા, વરુડીમાના મંદિર પાસે.
બરાબર. હવે તમે જે આ ધાણા વાવ્યા છે, આ ધાણામાં તમે શું ટ્રીટમેન્ટ કરી?
હમ
આટલું બધું વલ થઈ ગયું ને આવું ફ્લાવરિંગ લાગેલું છે તો?
પેલા બ્લેક અમૃત પાયું. હા, અને પાછો છંટકાવ કર્યો, પાછો છંટકાવ કર્યો અને પાછું પાયું.
પાયું એક વખત, હા, પાછો છંટકાવ કર્યો, પાછું પાયું, એટલે બે વખત તમે ટોટલ પાયું અને એક વખત છંટકાવ કર્યો, આવડા થયા એમાં.
હા, બે હા બે હા હા
અત્યારે આપણે જોઈ શકીએ છીએ, અત્યારે આમ જોવો ને તો મને કમરથી ઉપર આવે છે, આમ છાતી આમાં આવી જાય છે ધાણા, એવડા ધાણા છે અને આખા ઘેરામાં એવા છે. હજી તો આપણે બહાર ઊભા છીએ, અંદર જઈએ તો હજી આનાથી ઊંચા છે. પ્લસ નીચેના માળ આવી ગયા છે, એમાં દાણા ભરાઈ ગયા છે, બીજો માળના ફૂલ છે અને હજી ઉપરના માળના મોગરા અને ફૂલ ચાલુ છે. તમે આજે પાયું એનાથી તમને શું શું ફાયદા થયા?
ઘણા ફાયદા થયા.
હા, વૃદ્ધિ વિકાસમાં, પછી ફાલમાં, દાણા ભરાવામાં, જે આગલા આપણે પેલા માળના દાણા ભરાણા છે.
વૃદ્ધિ વિકાસ, આ ફાલના બધા ઘણા ફાયદા થયા, ઘણા દાણા ભરાવામાં. હા હા, પુષ્કળ દાણા ભરાઈ ગયા.
પુષ હા હા હા
જો દેખ્યા, આ નવ નવ સાત આઠ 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 નવ નવ એક એકાદ ઝુમખામાં દાણા ભર.
હા નવ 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 દાણા તો થઈ ગયા છે આરામથી, અને હજી બી એટલું જ ફ્લાવરિંગ ચાલુ છે અને ક્યાંય આપણને ફૂગનો ડાઘ નથી દેખાતો.
હા
એટલે આ આપણે બ્લેક અમૃત પાવાથી એક એ વસ્તુ કહી શકીએ કે છોડની ઇમ્યુનિટી સારી રહે, રોગ પ્રતિકારક શક્તિ સારી રહે, એટલે શું થાય કે ખોટા રોગ ઓછા આવે.
હા, ફૂગ ફૂગ નથી. હા હા, ખોટા રોગો થાય.
હમ અને બીજું હું મારે એવું પૂછવું હતું કે આપણે આ બીજા ખેડૂતોને વાપરવું હોય તો તમે શું સલાહ આપો છો, વાપરી શકે કે?
અરે સો ટકા વપરાય, ગેરંટીથી.
હા, અને ખર્ચની દ્રષ્ટિએ કેવું છે?
નોર્મલ નોર્મલ સાડા છસો ને સાડા ચારસો રૂપિયાનું આવે.
નોર્મલ ખર્ચ. હા, બીજી હા, બ્લેક અમૃત સાડા ચારસોનું લીટર અને સાડા છસોની અડધો લીટર બ્લેક રક્ષા અમૃત, બરાબર ને?
હા, અને ઓલી સાડા છસો રૂપિયા અડધો લીટર. હા, રક્ષામાં. હા,
બે વાપરીએ તો આપણને ખર્ચામાંય ઓછું રહે અને પ્લસ પાકમાં ઉત્પાદન વધી જાય.
સવાલ જ નહીં, સવાલ જ નથી. આપણે તો પોરે મગફળીમાં વાપર્યું હતું, બે રાઉન્ડ માર્યા હતા.
હમ હમ હા, પોર વાપર્યું હતું તમે. હા, એમાં તમને કેવું રહ્યું હતું મગફળીમાં?
તમે જોવા આવ્યા ને તમે કે મગફળી મારે સાડા નવ વીઘાની બસો ને બ્યાસી મણ મેં કાંટે ચડે.
બસો ને બ્યાસી એટલે ત્રીસ મણની ઉપર ઉતાર.
અને પ્લસ તે પછી હમણાં ઓલા મજૂર ભાગ્યો વયો ગયો ને, વીણી નહોતી એને, એટલે અમે કાંધું વીણું, એમાંથી નવ મણ પાછી વીણી.
હા હા, નવ મણ કાંધામાંથી વીણી.
હા, પાછી નવ મણ, બ્યાસી ને નવ હિસાબ કરી લ્યો, નવ, હા એકાણું ને બસો બસો નેવું લેખો ને.
વાહ, તો એ તમને ત્રી બત્રી, હા, બ્યાસી ને નવ એટલે એકાણું મણ થઈ, બસો ને એકાણું. હા, બસો નેવું મણ થઈ નવ વીઘામાંથી.
હા હા,
વાહ, સરસ સરસ.
હમ
અને જો ખેડૂત આ બાજુ વરે ને તો બહુ સારું થાય છે.
હા
આ ડીએપી ના આમ તે છોટે ને એના કરતાં આમાં વરે ને ખર્ચમાં ઘણો ફાયદો થાય,
હા હા ખર્ચ આપણે ખાતર ખર્ચમાં ફાયદો, પ્લસ ખાતર ઓછા નાખવા પડે એવું.
ખાતરમાં ઓછા થાય. હા, આમાં હે ને જો આ દસ વીઘાના હે બરાબર, આમાં મેં એમ માનો ને બે થેલી ડીએપી વાવ્યું, બે બે થેલી ડીએપી વાવ્યું,
હા હા બરાબર. બે થેલી ડીએપી એટલે વીઘે દસ કિલો તમારે ડીએપી ગયું.
દસ કિલો થયો પ્લસ પછી આપણે માર્યું ઓલું આપણે નામીને એસપી, ત્રણ થેલી એસપી માર્યું.
હા હા એસપી ત્રણ થેલી એસપી, બાકી કાંઈ નહીં.
હા, બાકી કાંઈ નથી માર્યું, બાકી કાંઈ નહીં. બાકી જો આવડું આ બે ફેરે છાંટ્યું ને બે ફેરે પાયું લ્યો.
હા બરાબર. હા હા કાંઈ વાંધો નહીં, ધન્યવાદ. આપણે ખેડૂતને મળ્યા અને માહિતી લીધી, અને જો તમને બી કંઈ વધારે માહિતી જોઈતી હોય તો તમે નીચે આવતા નંબર ઉપર તમે કોલ કરી શકો છો.